જય Somnath, જય દ્વારકાધીશ. મોજે મોજ બ્લોકમાં તમારા બધાનું સ્વાગત છે મિત્રો. તો આપણે મિત્રો ઘઉં જોવા જઈએ, પાયકા કે નથી પાયકા, ઘઉંને ઘૂમરો મારી લઈએ. અમે ધ્રુવલને પપ્પો દીકરો જઈએ ભાઈ, ઘઉંને જરી ઘૂમ આટો મારી લઈએ કે પાકી ગયા કે કાસા છે કે શું છે જોઈ લઈએ આપણે. આપણે આ ધ્રુવલભાઈ ભાઈ ગયા, હવે અમે ઘઉં જોઈ લઈએ પપ્પો દીકરો. તમે કોમેન્ટ કરીને કહેજો પાકા છે કે કાસા છે કે એમ.
હાચા.
ધ્રુવલભાઈ, શું છે તમારા હાથમાં?
નાગલો. નાગલો.
નાકલો છે.
હા.
એને શું કરવો?
ખાવા થાય.
ખાવો.
હા.
એ આ માળા આ ઘઉં છે ભાઈ, આપણા ઘઉં પાકા નથી હસતા, કાસા કેવરાવે. ત્યાં 10-15 દિવસ છે પછી હલર આવશે ભાઈ. આપણે ઊભે ઊભું કહેવાય કે આડે આડું?
ઉભું ઉભું.
ઊભું ઊભું. હા, તો ઊભે ઊભું હલર આવશે, કાઢી નાખવા આપણે
કલર નહીં, કટર.
કટર.
હા, કલર નહીં, કટર.
ધ્રુવલભાઈ બેસી ગયા. શું ફોલે ભાઈ?
નાગલો.
ધ્રુવલભાઈ નાગલો ફોલે ભાઈ, નાગલો. કે આપણે ધ્રુવલભાઈ છે ને તો નાગલો ફોલીને ખાવાના ચારસ્યું કરે. કેવા લાઈન ઉપર બેહા જોઉં છું ધ્રુવલભાઈ. ધ્રુવલભાઈને આપણે આખા ખેતરને ઘૂમરો મારી લઈએ, બરોબર ભાઈ. આપણે
પપ્પા, અહીંયા એક ગો પાકેલ છે.
હા, એક ઘઉં પાકેલું હોય એમાં શું આપણે આખો બધાય ઘઉં પાકી જાય પછી આપણે ઊભું ઠેસર મગાવશું, બરોબર ને ભાઈ?
ઓલી પાસે. ઓલી પાસે.
કેમ કે બધાય ઘઉં પાકી જાય ને પછી આપણે ઊભું ઠેસર મગાવવાનું છે. તો અગાસી ઉપરથી કેવા આપણને જોવું મિત્રો, અગાસી ઉપરથી કેવા ઘઉં દેખાય મસ્ત.
એમ છે કે પાકી ગયા કા?
હા, એમ થાય કે પાકી ગયા. પડતો નહીં ભાઈ ધ્રુવલભાઈ, એકનો બે ભાઈ ધ્રુવલભાઈ સારા જ કરતા હોય ગમે અહીંયા એકના બે હે નહીં થાય એટલે.
પપ્પા, પપ્પા. પરે.
હા, થોડાક પડી ગયા ભાઈ, અહીંયા પડી ગયા છો કે બધી થોડા થોડા પડી બી ગયા. આપણે ધ્રુવલભાઈ જો બોર ખાવા ઉગી ગયા આ બોયડીમાં, બોર તોડે આપણે ધ્રુવલભાઈ. હા, અહીંયા ધ્રુવલભાઈ પાકેલું છે.
પપ્પા, તમારા ખિસ્સા હાજર છે?
હા, ખિસ્સું ક્યાં ભરાય એમ છે હવે? તારું મોટું ભરાઈ જાય એટલે બસ છે.
લાવો.
હે ભાઈ, ખિસ્સું નથી ભરવાની જરૂર, તારું મોઢામાં થઈ જાય ને, ખવાઈ જાય એટલામાં થઈ જાય ને એટલે બસ.
Oh my God, oh my God.
તો લાગે નહીં વા, કરડી જાય. હા,
આને દાંત થોડા કોઈ
દાંતો ન હોય ને, કાંટા તો હોય ને, એટલે કરડી જાય.
કાંટા હોય.
હલો, તો આપણે ધ્રુવલભાઈને થોડાક બોર તોડી દઈએ. આજે આપણે પીઠળમાં અહીંયા આવ્યા છે. દૂધ પહેલાં આવ્યા હતા, દૂધ ચડાવવા આવ્યો એટલે ખીર દેવા આવ્યા હતા. હવે પાછા દૂધ ચડાવવા આવ્યા છે. પાછા આપણે પીઠળમાં અહીંયા આવ્યા મિત્રો. જય પીઠળમાં, દર્શન કરી લેજો મિત્રો. પીઠળમાંનું મંદિર છે ડુંગર ઉપર ઊંચું, દર્શન કરી લેજો તમે. જય પીઠળમાં, જય. આ પીઠળમાં થઈ ગયેલ છે. અહીંયા પગથિયાં છે, ઉપર ચડવાનું છે આપણે. ધ્રુવલભાઈ ચડી ગયા. ધ્રુવલભાઈ કેવા બેહા, મસ્ત મજાના. ધ્રુવલભાઈની મમ્મી તો દર ખેલે આગળ જ હોય. દીકરા ઈ નહીં ભલા, ધીરે ધીરે દીકરા સડા. હવે ધ્રુવલભાઈ કેવા ઘુમરા ને મારે હે ભાઈ. ધ્રુવલભાઈની મમ્મી હા પાછો ઘુમરો મારી લે. આ તો આવે અહીંયા ઘુમરો મારી લે છોકરો. હવે અહીંથી આ કેવો નજારો દેખાય, એવું મસ્ત સીન આવે હો ભાઈ. ધ્રુવલભાઈને સાંભળો આવે એટલે ઘુમરો મારી લેવાનો. ધ્રુવલભાઈની મમ્મી ભાઈ વાલે ખેલા મયુર જ ભાઈ નહીં દીકરા. મમ્મી વાલી ખેલા મયુર હોય, અંબાઈ ગયો દીકરા. એ મમ્મી ભાઈ પીછળમાં. હા, થાકો દીકરા? હે ધ્રુવલ, થાકો ભાઈ? થાકી ગયો? એ ઊભી રહે ઘડીક, ખરો ખાઈ લે. ઘુંસિયાનો ડેમ એવો ભાઈ તો અહીંયા એટલું ગિરનાર ચડાય, એટલું ચડીને થાકી જાવ ને કેમ દીકરા? ગિરનાર હવે ચડી શકાય?
હા,
અરે થાકી રેવાય.
કઈ માં.
જય પીઠળમાં. હાલો મિત્રો, ચા પીવી હોય તો પીઠળમાં અહીંયા આવ્યા, આપણે ચા પીએ. તમારે પીવી હોય તો હાલો.
સોરી ગાડી.
ક્યાં આપણી ગાડી તો આકોર પડી ભાઈ.
આકો.
હા લે. હાલો ભાઈ, આપણે પીઠળમાંના દર્શન કરી લીધા. અને વિડીયો ઉતારવાની મનાઈ છે એટલે આપણે તમને નહીં બતાવી શકીએ. હવે નીચે જઈએ આપણે ધીરે ધીરે. ધ્રુવલ, અંદર અંદર આવતો રે, અંદર આવતો રે મારો દીકરો. આ ધ્રુવલભાઈ પણ ગરકે આખો છે આખો. હવે તો નહીં થકાય ને દીકરા, ઉતરવામાં થોડુંક થકાય કે નહીં? ચડવામાં તકલીફ થાય, ઉતરવામાં તકલીફ નહીં. ધ્રુવલભાઈ અટકેલે મોજ થઈ ગયા ભાઈ. આપણે ફાઇનલ હેઠા પૂગી ગયા, હવે નીચે ઉતરી ગયા છે ભાઈ. આપણે અહીં ધર્મશાળામાં દૂધ દઈ નીકળી જઈએ. આ ધર્મશાળા છે પીઠળમાંની. અહીંયા બપોરે ભોજન આપે છે એક જણા. અહીંયા કોઈ છે નહીં એટલે આપણે આપણી રીતે કરવું જોઈએ ભાઈ. દૂધ મૂકતા જઈએ. હા, એમાં જ નાખ, દૂધ મૂકતા જઈએ. પીઠળમાં લઈ જવાય નહીં પાછું અહીંથી. નખાઈ ગયું દૂધ આપણું, તો આપણે હવે નીકળીએ. હાલો, આપણે હેરન ડેમે ભાઈ પૂગી ગયા. હેરન ડેમ 2. ધ્રુવલભાઈને પપ્પો દીકરો બે. તો આ હેરન ડેમ છે, હેરન ડેમ 2 કેવડો છે, બહુ મોટો ડેમ છે ભાઈ. એટલે બહુ મોટો, એટલે એટલો બધો નહીં, ઇન્ડિયન લેવલનો પાણી પૂરું પાડે, પછી ગામડાને પણ પાણી પૂરું પાડે. આપણે કંઈ ખાસ ખબર નથી, આપણા ગામના વધારે 100 ડેમ મોટો છે. કેનાલ દ્વારા ખેડૂત ભાઈ. હાલો ધ્રુવલભાઈ.